રામ રામના સીતારામ ડાયરાને માતાજી બધા હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. સવારના સાત જેવું થાય છે અને આજ આપણે જવાનું છે તલ ખેરવા. તલ આજ ખેરી નાખવા ઉપલા જે પેલા વાટેલા રહ્યા એ આજ ખેરવાના છે. હાલો તો જવા દઈ આગળ હે ને ટાઈમ થાય એટલે મજૂર આવી છે. ગાય મીરા બાંધી છે. મીરા, એ મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. કારણ કે આમાં ઉથડું ન હોય, આમાં તો મજૂરીએ હોય, એટલે સાત વાગ્યામાં તો કઈ મજૂર આવે નહીં, એટલે ટાઈમ થાય ને એટલે આગળ સાડા સાતે આવી છે. પછી જો આપણે ટ્રેક્ટર ને લારી લઈને જવાનું, બધું જો આમાં થઈ ગયું તૈયાર. મેં કઈ ખેરવામાં સાધન સામગ્રી જોતી હોય, તરફાણ ને બુંગણ ને સાયણો ને તગારા ને બધું થઈ ગયું છે તૈયાર. લારીમાં બધું મુકાઈ ગયું. તો બા અહીંયા બેઠા છે કાબા?
હા, બેઠા થઈ. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કાખાને દૂધ લઈને બેસી ગયું.
આજ તો તમારે આવવાનું છે ને?
હા.
હે,
હા.
આજ બારનો વારો ચડી જવાનો હે પાછો.
હા, એટલું કરે બીજું.
કાંઈ નહીં, નકર બેસવાનું લીમડા ને સાપાણી બનાવવાનું, વાહ વાહ જેવું થાય એટલું કરવાનું. હા, એટલે ને એમાં ન હાલે તમારે કીધે.
હા, તે કરે
હમ કાંઈ નહીં, પણ પાણી બાણી ભરદાઈ ભરી ગયો ને સા પાણી બનાવી ગયો ને એવું કરજો, બીજું શું. એટલે એમ કાંઈ વાંધો નથી, માણસો મળી ગયા સામટા, એટલે આપણી ગાડી હાલે એવું છે. ન મળ્યા હોય ને તો કરવું પડે કાબા.
નેટ નાખી દે.
હે, નેટ ના કરવી?
નેટ નાખી તો કોણ કરે?
હમ થપો કરી તે નેટમાં ન્યા શું પાથરવું પડશે?
તો કોની કરે?
નેટ કાંઈ નથી.
ત્યાં ગુણ તો નહીં.
એટલે માણસો આપણે ટૂંકમાં મળી ગયા ને એટલે બહુ કઈ વાંધો નથી કાબા.
હા, ગળી ગયા. નો
ન જડ્યા હોય ને તો કરવું પડે. એટલે બાને તો જેવું થાય એવું કરશે ને વાહ વાહ જેવું. અને આને તો રહેવાનું ઘીરે. કેમ? કારણ કે ધીરે રહેવાનો વારો સડી ગયો છે હમણાં.
કેમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ ખીરે રહેવાનો વારો ચડી ગયો?
તમે રહ્યો નહીં તો ખીર.
હું રહું એમ હું તમ તાર ભાત કરી નાખાય ને શાક ને રોટલી બનાવતો એમ એવું છે.
રોટલી બનાવવાની ખૂબી છે ને.
રોટલી ડાયરેક્ટ હોટલમાં લઈ આવવાની હોય.
એમ કરી જ થાય હો, એમ કરી જ થાય.
હે, કઈ ભૂખા નહીં રાખું તમને.
ઘીરે બનાવવાનું હોય, હોટલમાં ન લેવા જવાનું.
ઘીરે ઘીરે પછી જેવી આવડે એવી બનાવી દો કાબા.
પેલા સાળિયું મારી કરી નાખે એટલે
હા, વાટકોમાં સાલિયા કટ કરી નાખે. એમ કઈ મૂકું નહીં. પેલા એમને ગોર થારી જેવડી કરીને પછી માથે મારી દો સાલિયું, ફરતી કોરું નીકળે ને પાછી બનાવી નાખે.
એમ ન હોય, થાળી મૂકી.
હમ ભલે ને થારી તાવડી જેવડી, એમ થારી જેવડી નાની નાની થારી જોઈને તો કાંઈ વાંધો નહીં. આવું તો આયલા જ રાખતું હોય ને, આપણું કામ છે આપણે કરવાનું હોય, એનું કામ હોય એને કરવાનું હોય. કેમ બા? હા તો ઘડીક હા રમત થાય બધી.
હા, બાયું બાયું કરવાનું.
હાલો, થઈ ગયું બધું તૈયાર. અને આગળ માણસો આવે ને એટલે જવા દે વાડીએ. આપણે હે ને તલ ખેરવાનું ચાલુ કરી દીધું છે અટાણમાં જ. એટલે અટાણમાં એટલે ટૂંકમાં હે ને બે કુપડા પડી ગયેલા હતા અને બે કુ આડાહવરા નડતા હતા હાલવા સાલવામાં, એટલે એ લઈ લીધા ને એ બધો બુંગણ પથરાઈ ગયા છે. અને આપણે આખું બધું સેટઅપ ગોઠવું એ બધું બતાવી દઉં તમને કે કઈ રીતનું બધું આયોજન ગોઠવેલું છે. હવે માણાની વાત કરીએ ને તો માણસ અગિયાર ટોટલ, એમાં એક બે મારા જેવા ભાંગલા. એટલે અહીંયા એટલે આપણે ઉભરા બે બુંગણ પાથરા છે, ફરતા એ પાણા મૂકી દીધા જેથી કરીને ઉડે નહીં. અને અટાણે પવન વધારે હોય. અને અમારા સુરેશભાઈ મીંડા ખેરવા, કેતનભાઈ મીંડા ખેરવા અને ભરતભાઈ જો મીંડા ખેરવા. શું કે ભરતભાઈ,
હવે
સારું ને?
કલી બલી ફેરવી હો.
હા, જો ભરતભાઈ આપણું લસણ ઉપાડવા આવ્યા હતા ને એ ભરતભાઈ હો.
હા, માસી કલીમાં આવ્યો.
હા ભરતભાઈ, હા હા તલીમાં જો ભાઈ મીંડો ખેરવા.
રામ રામ ને સીતારામ બધાને.
હા હા, શું કે સુરેશભાઈ, સારું ને?
સુરેશભાઈ સીતારામ. હાલો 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 હારું હારું હારું.
આ પડેલા ઉપડા હતા ને એ લઈ લીધા આપણે કા અટણમાં.
હા હા હા,
કોણે પડ્યા હતા?
રોજ આવે.
રો રોજડાવે રોજડાવે પડ્યા હતા. તો જો આ રીતનું હવે હવે હે ને ટૂંકમાં આ એક ખેરાઈ ગઈ, એને જ અહીંયા બથડીઓ થતી જાહે. એક એક પૂરો આપણે અહીંયા રાખી દેવું જેથી કરીને પવનની તલ ઉડીને આમ બહાર જાય નહીં. પેલા એ લાઈન એક ગોઠવી દેવું બરોબર. અને પછી અહીંથી ખેરાઈ ગયા ખેડે, હાવ ખેરાઈ ગયા ખેડે. આપણે અહીંયા આ રીતની ગોઠવણી કરી લીધી છે કે બીજી વાર હવે ઉભડા નથી કરવાના, એક સટો જ કરી નાખવાનો છે.
તો અહીંયા આપણે ચાર લાકડા ખોડી દીધા છે આ રીતના. આ ચાર લાકડા ખોડી દીધા છે, એમાં ત્રણ બંધ દોરીના મારી દીધા. એટલે હવે આમાં છે ને ઊભો એમને થર હાયલો આવી છે ઠેઠ આપણે ખેરીને ત્યાં સુધી આટલામાં બધું હામી જાય ટૂંકમાં. જેમ જેમ ખેરાતું જાય એમ અહીંયા મુકાતી જાય. એટલે પછી આને હે ને આ રીતને પડવાની નથી અને આ ફરતી બે દોરીના બંધ મારી દઉં એટલે એક પૂરો બધું ક્યાંય પડતો વિખાતો રોજડું આવે કાંઈ ઉપાધિ નહીં ટૂંકમાં. એ રીતનું થઈ જાય બધું. રોજ તો ભાઈ એને ખાવા ન મળે એટલે આવતા હોય. ખાસ કરીને આપણે હે ને ખાસ કરીને આપણે મગ ને અડદ ખાવા આવે રોજડા. તો અમે ચાર જણા અહીંયા આમાં મથી હી અને બાયું છે બે ચાર છ ને સાત બા હોતા. એ બધા જો મગની શીંગું ઉતારે છે. આપણે પસાટેથી ચાલુ કર્યું તો હવે એ વહી ગયા છે ઠેઠ, થોડાક રહ્યા છે, આગળ ઉતરી જાય પછી બધા મળશું તલમાં મથવા ટૂંકમાં. આ રીતનું બધું આખું આયોજન હાલે. એટલે અટાણમાં તો હજી જોઈ એવા ન ખરે ખરેખર ભરતભાઈ કેમ થાય? હા હે
તડકો થાય તો એ ખરે ને.
એટલે અટાણમાં તો પડેલા હતા ને ઉભરા એ ના ડાવરા નડતા હતા એ લઈ લીધા ટૂંકમાં. એટલે એ બધું છે ને એમ તો ખરે જો સારા ખરે હે સારે થાય છે ને થોડો ખરે પણ થોડીક વાર લાગે જો. હાલો જો કમ્પ્લીટ ચાલુ જ છે. આપણે એક લાઈન અડધી પતી ગઈ, બીજી ચાલુ છે, બીજી જાયથી ટૂંકમાં એટલી રહી છે અહીંયા સુધી અડધે અડધે સુધી રહી છે. આ પસાટનું હજી બાકી રહે. જો આ ટ્રેક્ટર પડ્યું ને ત્યાંથી એટલું આ પસાટનું બાકી રહે. આ બે લાઈન પતી છે, હજી ચાલુ જ આમ તો કર્યું છે અને હજી આ બધું બાકી જ છે. અને આ રીતનું જ આમ કંઈક ખેરવાનું કામ આવું હાલે છે. તલ નીકળે મસ્ત મસ્ત જો તમે તે કાળા એકદમ. જેમ ખેરાતું જાય એમ પાછળ આપણે કીધું એમ સવારમાં આ રીતે વાહે બે ત્રણ જણા હેરાત ફરાતું જતું હોય. આ રીતે હે ને લાગત થપ્પો થાયલો આવે. શું કે સુરેશભાઈ સારું ને?
હારું હારું હારું.
તો વાંધો નહીં. અમારે સુરેશભાઈ ને અહીં રાખ્યા સારવા. આ રીતે થપ્પી થતી આવે કા ભરતભાઈ?
અરે હા, એક જો શકો નહીં બસ આ રીતે
બસ આ રીતે કડાવ રાખો ને એટલે પડે કે નહીં કાંઈ નહીં.
કઈ પડે જ નહીં. થોડો થોડો સેવા થઈ ગઈ, આ સેવા થઈ ગઈ.
હાઈ ક્લાસ થઈ ગયું. ઓલો પેલી છે ને પેલી સેવાય રહી ગઈ હતી સમજ્યા? એટલે એ તો વાંધો ન આવ્યો, આપણે થોડુંક કરાર કરી નાખ્યું, નકર શું એને એ લોકોએ થોડુંક હુર આવ્યા હતા વધારે. એટલે પેલી લાઈન છે ને આ રીતે કરાર કરવી પડે. આ રીતે કરાર કરી નાખીને એટલે ધક્કો ન લાગે, નકર આને ધક્કો લાગી જાય. પણ વાંધો ન આવ્યો, હાઈ ક્લાસ થઈ ગયું. આ રીતનું ટાટા જેવું જ થઈ ગયું ટૂંકમાં, દેશી ભાષામાં ટાટા કહેવાય. એટલે પછી આમને જો આમનું એક સરકારને પડ્યું રહે. જો આ રીતે બધું ખેરવાનું કામકાજ ચાલુ છે. બે જણા અમે બે ભાઈ ટૂંકમાં હે ને ઉપડા હારે જાય છે, ઘડીક ભરતભાઈ હરવે છે, એટલે વારા ફરતી વારા ફરતી ટૂંકમાં બદલે બદલતા બદલતા બે જણાને ત્યાંથી ઉપડું ઉપાડીને અને તરફારમાં લઈ આવીને અહીંયા નાખી દેવાનું. અહીંયા પછી ખેરાતું જાય, વાહે વાહે ચોખ્ખું થતું જાય ટૂંકમાં. આ રીતે બથડિયું થતી જતી, બથડિયું પછી લઈને સીધા ઓમાં મુકાતી જાય. આવી રીતે તરફાર પેલા ઢાંકી દઈએ, પછી શેડા શેરાઈ છે ને કરી દઈએ ટાઈટ. આ રીતે જો સીધું વળી ગયું. હવે છે ને સીધા એમને એમ જવા દઈએ. જો આ રીતે બે જણા ઉપાડીને અમે ત્રણેય છે ને હારી છીએ, ઘડીક હું હરવું ઘડીક ભરતભાઈ, એટલે ભાઈ એક ને એક જ છે. અમે બે ટૂંકમાં ફર્યા રાખી, ભરતભાઈ ફરી જાય છે હું ફરી જાઉં છું. હવે છે ને આપણે આમાં સહેલું ઉપડું રહ્યું, ત્રણ હારે અડધી અડધી પૂરી થઈ જાય, બે હાર રહી અડધી. આ બપોર પહેલાં બે હાર પૂરી કરી દેવી છે, પછી પસાટની ભાગ જ રહીએ ટૂંકમાં. જે આપણે છે ને ખેરવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ, અને હવે તો આટલો ઢગલો થયો છે એટલો આપણે સીધું હવે સારવાનું કામ ચાલુ છે. અહીંયા સારવાનું કામ ચાલુ છે, એટલે આ રીતનું કંઈક આ રીતનું કંઈક સરાતું જાય છે.
અડધા ટકનું કામ હોય ને ચાર દી વેરા હતા ખડામાં પવન વગર.
આ રીતનું સારવાનું કામ ચાલુ છે અને વાવલતા નથી ટૂંકમાં, કારણ કે અત્યારે અમે વાવલવાનું છે ને જ્યારે વેસવા હોય ને ત્યારે ટેબલ પંખાથી ધાર દઈ દેતા હોય. સીધી પાછળ પાછળ છે ને જો આ રીતની કોથળીઓ ફેરે જાય છે.
આ રીતના ચોખા થઈ જાય, આ રીતના ચોખા થઈ જાય ને એટલે સીધી આપણે હે ને જઈ જ્યારે વેસવા હોય ને ત્યારે સીધી હે ને ટેબલ પંખા હું એ ધાર દઈ દી ને એટલે સીધા ચોખા, અને એ નવરાઈએ પછી મજા આવે. એટલા માટે આપણે હાવ ચોખા નથી કરતા. ભલ્યો એક કોથરી ભલ્યો. હાલો હાલો, પવન તા પાછો આવે, બસ માથે માથે પાછી હામેણી મારી લેજો, એટલે કોક ભૂકી હોય એવી આવે આમની. ઉભો રે ભાઈ સુરેશભાઈ, ઉભો
કેમ ન મજા આવે બસ.
મારજો છે છે સામે.
તલનો ફેરો આવ્યો એમને, માંડવીનો ફેરો આવ્યો ને આ તલ તલનો આવ્યો ફેરો. તલ ઉતારવા માંડ્યા.
ચાલો મીંડા ઉતરવા એકવી કોથરી થયા સાડા ત્રણ વીઘામાંથી, એટલે સરેરાશ આપણે હે ને બે મણની રાસ ગણી. કેમ ભાઈ? એકવી કોથરી થયા એટલે ચાલીસ ચાલીસ મણ તૈયાર થઈને ઘરે આવી ગયા. હવે કાલે પાછા નીચલે ખેરી નાખ.
એમ બીજી વાર તો કાંઈ નહીં નીકળે, બહુ ગોળી હતી, પાકી ગઈ છે કા હશે.
તો બહુ નક્કી નહીં, હવે બે કોથળી થાય કદાચ એકાદી બે.
હવે જાજુ હોય તો આપણે રાખવી તોય નથી થતી, થાય કે આમાં લગભગ ન થાય.
હું બીજી વાત
બીજી વાર આમાં નહીં થાય, એમાં
બીજી વાત તો આપણે
એકાદી બે કોથળી.
એ બે કોથરી ગણવાની.
બહુ હોય તો આપણે બે રાખી તો બે કોથરી કોથરી થાય. એ જોઈ આવી હતી ક્યાં નાખે છે એમ. ખાણીઓ કર્યો એમ ને.
કોથળીઓ ઘટતી હતી, ઘઉં નો તો કર્યો ખાણીઓ, પંદર કોથળી ઠેલા કર્યા ઘઉં. ઘઉંનો નકા આપણે બહાર થપી હતી ને, જો એ રીતનો ખાણીઓ કરી નાખ્યો. પેલા ખાણીયા જ કરતા ને, માંડવીના ઘઉંના.
હા, એ જ કહું છું, માંડવીનો ફેરો આવે ને આજે આવ્યો તલનો ફેરો.
હા હા હા.
માંડવી નથી એટલે તલનો ફેરો આવ્યો કા
અને આ બધા જો આપણે અહીંથી આ ઘઉં છે અને આ બાજુના બધા તલ, બે ને બે ચાર ને છ બે આઠ કોથળી આવ્યા, હજી બાર તેર કોથળી છે.
તલ. હવે અમારા એકદમ મસ્ત મસ્ત છે. જુઓ છે ને એમાં જો અસલ દહીણું કરેલા હોય ને એવા ઘઉં છે. જો એકદમ મસ્ત મસ્ત ઘઉં એવા છે, દહીણું કરેલા હોય એવા કા.
હા, ચારસો સોનું ટુકડા કોઈને ખાવા લેવાય કીધું.
તમને તેમ થતું છે ને ઓલા કેવું તમને તેમ થતું હશે કે તમારે ખંભે દેખાતી નથી કોર you ચોખા થઈ ગયેલા છે કે ઓલા કરો આપણે
તે ધાર દેવાની છે. વર્ગો વરે હોય એ રીતનું.
હવે કેટલી છે?
આઠ.